2 ફેબ્રુઆરી 1990ના રોજ આફ્રિકન નેશનલ કોંગ્રેસ પરનો 30 વર્ષનો પ્રતિબંધ ઉઠાવી લેવામાં આવ્યો. આ પછી નેલ્સન મંડેલા જેલમાંથી મુક્ત થયા. રંગભેદ સામેની લડાઈને કારણે મંડેલાને રોબેન ટાપુ પર 27 વર્ષ જેલમાં પસાર કરવા પડ્યા. અહીં તે કોલસાની ખાણમાં કામ કરતા. 10 મે 1994ના રોજ મંડેલાએ દક્ષિણ આફ્રિકામાં પ્રથમ અશ્વેત રાષ્ટ્રપતિ તરીકે નવા યુગની શરૂઆત કરી. મંડેલાએ જે રીતે રંગભેદ સામે ઝુંબેશ ચલાવી તે ઘણા દેશને આકર્ષિત કરી. Bharat સરકારે 1990માં મંડેલાને ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Bharat રત્નથી સન્માનિત કર્યા. મંડેલા Bharat રત્ન મેળવનાર બીજા વિદેશી હતા. તેમને વર્ષ 1993માં નોબેલ શાંતિ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો હતો. મોહનદાસ કરમચંદ ગાંધીની જેમ નેલ્સન મંડેલા પણ અહિંસાના પક્ષમાં હતા, જેના કારણે તેમને આફ્રિકાના ગાંધી પણ કહેવામાં આવે છે. 2 ફેબ્રુઆરી 1914ના રોજ અંગ્રેજી હાસ્ય કલાકાર અને ફિલ્મ નિર્દેશક ચાર્લી ચેપલિનની પ્રથમ film Making a Living release થઈ. આ ફિલ્મમાં ચાર્લી ચેપલિને એક ઠગની ભૂમિકા ભજવી હતી. આ 15 મિનિટની કોમેડી ફિલ્મ હતી. આ ફિલ્મ સંપૂર્ણપણે સાયલેન્ટ હતી, એટલે કે તેમાં કોઈ અવાજ ન હતો. આ ફિલ્મમાં ચાર્લી ચેપલિને પોતાના એક્શન અને એક્સપ્રેશનથી લોકોને ખૂબ જ હસાવ્યા. ચાર્લીએ તેની ફિલ્મ the great ડાયરેક્ટરમાં હિટલરની ભૂમિકા ભજવી હતી, જે બાદ તે વિવાદમાં આવ્યો. તેમના પર સામ્યવાદી હોવાનો આરોપ હતો. આ પછી તેની સામે FBI તપાસ હાથ ધરવામાં આવી. અમેરિકા છોડ્યા પછી ચાર્લી સ્વિટ્ઝરલેન્ડમાં સ્થાયી થયો. ચાર્લીએ પોતાના જીવનમાં કુલ 4 લગ્ન કર્યા હતા. 25 ડિસેમ્બર 1977ના રોજ સ્વિટ્ઝરલેન્ડમાં તેમનું અવસાન થયું. ભારતીય મ્યુઝિયમની સ્થાપના 2 ફેબ્રુઆરી 1814ના રોજ કલકત્તામાં કરવામાં આવી હતી. આ મ્યુઝિયમ બંગાળની રાજધાની કોલકાતામાં હાવડા જંકશનથી 4 કિલોમીટરના અંતરે આવેલું છે. આ ભારતીય મ્યુઝિયમ વિશ્વના સૌથી જૂના સંગ્રહાલયોમાંથી એક છે. આ મ્યુઝિયમમાં વિશ્વભરની ઘણી દુર્લભ કલાકૃતિઓ અને વસ્તુઓના વિશાળ સંગ્રહ છે. આ મ્યુઝિયમ એટલું મોટું છે કે રસ ધરાવનારોને તેને સંપૂર્ણપણે જોવા માટે ઘણા દિવસ લાગી શકે છે. વર્લ્ડ વેટલેન્ડ ડે 2 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે. વેટલેન્ડ એ એક એવી જમીન છે જે વર્ષોના મોટા ભાગના સમય સુધી પાણીથી ભરેલી રહે છે. વેટલેન્ડની માટી એ તળાવ, નદી કે તળાવના કિનારાનો તે ભાગ છે કે જ્યાં પુષ્કળ ભેજ જોવા મળે છે. વેટલેન્ડ કન્વેન્શન 1971માં 2 ફેબ્રુઆરીના ઈરાનમાં રામસર શહેરમાં આપવામાં આવ્યું હતું.
ત્યારથી જ દર વર્ષે 2 ફેબ્રુઆરીએ વેટલેન્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે. તે જ સમયે 1 ફેબ્રુઆરીએ રામસર સાઇટમાં ભારતના વધુ પાંચ વેટલેન્ડને સામેલ કરવાની મંજૂરી આપી હતી, જેમાંથી બે વેટલેન્ડ તમિલનાડુ અને ત્રણ કર્ણાટકમાં છે. આ સાથે દેશના 80 વેટલેન્ડને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે.